ભારત પાકની તણાવપૂર્ણ સ્થિતિ વચ્ચે મોટા સમાચાર સામે આવ્યા છે. જૂનાગઢ કલેક્ટર દ્વારા દરિયાઈ સમિતિની બેઠક યોજાઈ. કલેક્ટર અનિલ રાણાવાસિયાએ દરિયા સુરક્ષા અંગે સમીક્ષા કરી. સાથે જ માંગરોળની તમામ બોટોને દરિયામાંથી પરત બોલાવી લેવામાં આવી. માંગરોળ ખાતે દરિયાઈ સુરક્ષાને લઈને મીટિંગમાં ચર્ચા વિચારણા કરવામાં આવી. સાથે જ સરકારની સૂચનાઓ અંગે દરિયાઈ પટ્ટીના ગામડાઓમાં માહિતી આપવામાં આવી.
આજે માંગરોળ ખાતે કોસ્ટલ સિક્યુરિટી બાબતમાં બેઠક યોજાઈ હતી અને આ બેઠકમાં અમારી સાથે પોલીસ અધિકારી, સુરક્ષા દળના જવાનો અને સાથે સાથે જે કોસ્ટલ વિસ્તારમાં આવતા અમારા જે ગામડા છે એના સરપંચ, તલાટી, ફિશરીઝ ડિપાર્ટમેન્ટ, પીજીવીસીએલ એમ અલગ અલગ વિભાગના અધિકારી પણ જોડાયા હતા. ખાસ.